શંખેશ્વરના લોટેશ્વર ખાતે માર્કંડ ઋષિની તપોભૂમિમાં ધાર્મિક કાર્યક્રમો. પુનઃ નિર્માણ પામેલા મંદિરના શિખર અને શિવ પરિવાર દેવોનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. એક લોકવાયકા પ્રમાણે આ વિસ્તાર હિડિંબા વન કહેવાતું હતું, ત્યારે આ સ્થળે માર્કંડેય ઋષિનો આશ્રમ આવેલ. તે સમયે પાંડવો વનવાસ અંતર્ગત પરિભ્રમણ દરમિયાન આ સ્થળે રોકાયેલ અને પાંડવો સાથે કુંતા માતાને શિવલિંગની પૂજા કર્યા પછી જ જમવાની ટેક હતી. એક વખત ભીમસેનને ખૂબ ભૂખ લાગેલી, તેથી માટીની લોટી ઊંધી કરીને એને શિવલિંગ માનીને ધર્મરાજા પાસે પૂજા કરાવેલ. ત્યારથી આ તીર્થ લોટેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. કહેવાય છે કે આ મંદિર અને પંચકુંડ નાડોદા રાજપૂત કરમશીભા રથવીએ વિધર્મીઓના હાથે ખંડિત થતા બચાવ્યું હતું. પાંડવોના કાલીન કુંડ પણ આ સ્થળે આવેલ છે. તે કુંડમાં શિવભક્તો સ્નાન કરીને ધન્યતા અનુભવે છે. અહીં મોટો મેળો પણ ભરાય છે અને લોકો જોડિયો મેળો કહે છે. આ કુંડમાં સ્નાન કરવાનું કુંભ મેળામાં સ્નાન કર્યા જેટલું મહાત્મય ગણાય છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.